યાદ આવી ગઈ હતી પાયલની. miss you payal, બહુ બધું નથી ગમતું તારો વગર પાયલ. ગુડ મોર્નિંગ, જય મસાણી મેલડીમાં. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગ વિડીયોમાં. અને અત્યારે સરસ મજાની સવાર પડી ગઈ છે અને વાગ્યા કે લગભગ 10:30, 10:30 વાગે તો આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. ગયા હતા આપણે સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગરથી આવ્યા, નાયા અને પછી આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો. અને અહીંયા જો અડધી ચોકલેટ ખાઈને કોકે મૂકી દીધી છે. અને આ પાછો જો ફરીતા ગોટલીનો મુખવાસ બનવાનું ચાલુ થઈ ગયો. અત્યારે હુકાવાની છે, પછી હુકાઈ જાય પછી મુખવાસ બનાવી નાખ. આ ચોકલેટ કોને ત્યાં મૂકીને? હા, તારી જ છે. અત્યારે દોસ્તો જો જોરદાર વરસાદ આવવા માંડ્યો, હું તમને બતાવું ડાળી ખોલે જો ફૂલ વરસાદ આવી ગયો છે. દોસ્તો આવો વરસાદ આવતો હોય અને હે ને ખાવાની કંઈક અલગ જ મજા આવે. તો આપણે હે ને હજી સુરનગરથી આવ્યા ને પછી આપણે હે ને ખાતું નહોતું, એટલે અત્યારે હમણાં થોડી થોડી ભૂખ લાગે છે. જોરદાર વરસાદ આવે છે આવો, એટલે કેવી મજા આવે ખાવાની, બરોબર છે. તો અત્યારે જો વાગ્યા છે કેટલા, 3, અને હવે આપણે જમવા બેસી જઈએ. તો મસ્ત મજાનું આપણે જો જમવા બેઠા હતા, જમવા બેઠા ને તરત યાર વરસાદ જતો રહ્યો. જોઈ લો, વરસાદ હાવ એટલે હાવ જતો રહ્યો. અને આપણે જમવા બેસી જાય, કાંઈ નહીં, ચલો આપણે જમી લેવી, કેમ કે વરસાદ તો જતો રહ્યો. પણ યાર એક વાત કહું, અત્યારે
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
કલેજી
कौन तुझे यूं प्यार करेगा जैसे मैं करती।
જમવા બેઠો ને તો યાર હે ને
ये मार मार उसका खोपड़ी तोड़ साले का मार।
होता है सीने में जब जब सांसें भरती हूँ।
જમવા બેઠો ને તૈયાર હે ને અત્યારે હું આમ અત્યારે એકલો બેઠો, અત્યારે યાર થોડોક ઇમોશનલ થઈ ગયો, કેમ કે હે ને જમવા અમે બે બેઠા હતા, હું પાયલ બે જોડે, અને અત્યારે હે ને એકલો બેહવું પડે.
अरे बोल क्या हुआ? दया की याद आ गई बापूजी।
कौन तुझे यूं प्यार करेगा जैसे मैं करती हूँ।
કાંઈ નહીં, ચલો આપણે જમી લેવી. સહેજ તો અત્યારે આપણે જો મેં જમી લીધું છે અને જમીન પાછો હું આવી ગયો છું જેટી પર. અને અત્યારે ને યાર હું ખાવા બેઠો હતો ને તો યાર બહુ આમ યાદ આવી ગઈ હતી પાયલની. તો બીજું કંઈ નહીં, પણ miss you payal બહુ બધું, કેમ કે યાર હવે ને નથી ગમતું તારો કે પાયલ. કેમ કે અમે બે હે ને, હું જો બહાર ગયો હોય ને તો તે પાયલ હે ને હું આવું નહીં તાણે કે જમવા નહીં એવું બધું કરે. તો અત્યારે હે ને એ નથી ને હું એકલો એકલો ખાતો હતો ને.
क्या देख रही है? चल आओ ना, હવે बहुत हो गया।
लफ्जों से जो था परे, खालीपन को जो भरे, कुछ तो था तेरे मेरे दरमियां।
યાર યાદ આવી ગઈ હતી પાયલની બહુ. તો કંઈ નહીં, ચલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. તો અત્યારે જો પપ્પાએ બનાવ્યું છે ચણા ચોર અને કિંજુબેન ને બધા અમે ખાવી છીએ અત્યારે. ચોર ખાઈને આપણે આવી ગયા છીએ ધાબા પર. અને અત્યારે તો જો કેટલું અંધાર્યું, આમ જો બહાર ફૂલ અંધાર્યું, વાદળા જો કાળા ભમ્મર જેવા છે, જોરદાર વરસાદ પડે એવું હોય. અને યાર હા, હું આવ્યો ને સુરનગરથી ત્યારે વરસાદ પડતો હતો, જમવા બેઠો ત્યારે વરસાદ પડતો, અને જમી રહ્યો ને જમવા બેઠો જ છું ને વરસાદ બંધ. અને જો અત્યારે પાછું અંધાર્યું હોય, પાછું વરસાદ આવશે કદાચ. તો ચલો જોઈશું વરસાદ આવે છે કે નથી આવતો, ત્યાં સુધી આપણે ટીવી જોવી, કેમ કે મસ્ત પિક્ચર આવે છે. મમ્મી બનાવે છે ભજીયા અને કિંજો શીખસ તું? હા
શીખવા હોય તેવું થાય.
શીખો.
ઓલી નાની દીસું છે ને ઓલા કબાટમાં આવતું એ લેતે ભગવાન નથી આવતા રાઈ.
તો આજે પાયલ નથી ને તો મને જમવાની ઈચ્છા નથી થતી, એટલે કેન્સલ રાખ્યું, જમવું નથી આજે. તો બસ બીજું વિડીયોમાં આગળ કંઈ નહીં. તો આશા છે કે તમને બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું આપણે બીજા નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.